જો અમારે રાતી મેં આવ્યો હતો નટાણા થોડું થોડું પાણી જાય, બહુ કંઈ નથી. જ્યાં ધોવે નાખ્યું. આ ડંગળી દેખાતી હતી, નહોતી દેખાતી, અટાણે દેખાઈ ગઈ. નકર એટલે એટલે સુધી પારો હતો ને આખી ધોવે નાખો નાખી દીધો. બહુ મેં પીડ્યો રહી ત્યાં હાવ. ગાજ ને વીજ ને બહુ જ ની થતી હતી, કડાકા આવી થયા, વીજ બહુ થતી હતી. એટલે લગભગ દોઢ બે વાગે હું તો જોતા હતા, દીધું ત્યાં નાખી દીધું આખું. હવે પાછું આને ચડાવી તાર થાય. જે આપણી સોરીમાં હે ને સોરી લાગી હવે અસલની ફૂલડા ઉજીના વીસમાં પોપીઓ આવ્યો. આમાં હે જીવાય છે, જો તો ઉડે છે હાવ. એ ઝીણી ઝીણી હે આમાં. એ કે વાં પોપીઓ હે વીસમાં. ને બોરડીમાં એવા તો મોર આવે ગો ઓર વેલો લાગે. આખી બોરડી હાવ ધોરકાય. બધા કીક તો ખાઈએ ગો જ રાતી વાવડો હતો ને તે હેઠો. મેં આગાહી હતી પણ દીનો તો ન આવ્યો. રાતી દીધો મસાલો, પછી ઠાવકો થવા આવે ગો ને રાતી કઈ દેખાય તા નહીં કે કીવો ખે ઈ. અહીં ફરિયામાં પાણી ભરાઈ ગયું તો ખબર પડે કે આ ઠાવકો હે. મેં ઈ મેં થઈ ગયો ને તે વાંધો ન આવ્યો, નકર પાણી વરે વારવા પડત. પાણી ન વારવું પડ્યું. પાણી જેટલો નથી વધારે થઈ ગયો પણ પાણી કરતા ના. આમાં લીંબુ છે પણ દેખાતા નથી પાંદડામાં. હવે જો સા પીવા બેગા.
चाय पीने में मजा आ रहा है।
અમારા પાંદડે પાંદડું હતું હાવ અટાણ મેં વાર્યા. એવો મેં મામા દીનો તો ન આવ્યો ને,
આવ્યું તો
રાતે બહુ આવ્યો,
એ તો ક્યાંક રાતી બહુ આવ્યો. હજી અટાણામાં હેતા ખરી વાદરા
રાતે વધારે.
કેટલો કઈ હે
બે ઇંચ એટલે બે અઢી બે અઢી.
એટલો ઈ છે. હાસી વાત. આ તો પાણી ભૂગાયું તું પગે તા કામ કરો.
આ તને સંભળાને વ્યૂ વેકરામાં અમે કીમે સાપીએ છે.
ઓહો હો, સંપલ તમારે એવા કરવા નથી આના બેયની. હાલો મારે ઠામ વિસ્તારમાં આજે હાંજીને જ વિશે મૂકી દીધા હતા, એને લાઇટ નહોતી ને અંધારું થઈ ગયું હતું, પછી મૂકી દીધા. ફૂઈ આમ પાણી હતી કે હું પોતું કરે ને ભરેલા ને આમાં હે લેપટાણ તે આગળ છે દિશાંતિ લેપટ્યો તો હું લેપટી હતી એક ફેરે તા. આખો રાત કંઈ પાણી નથી ભરાણું તો વાંધો નથી કંઈ. ભીહુંને જો અંદર આગળ બાંધે ને દોવા લીધી હતી, ગાયની તો હાંજી જ બાંધી દીધી હતી અંદર. પાડીઓને હજી બાંધવાની હોય, ખાઈ લે ને તો પછી મેં બાંધી દા. હજી તો વાવડો છે ત્યાં હેરડી આખી આખો ઠરે ગઈ કે ખમી ઊભી કરે ને બાંધીએ તો થાય. મગોટું નાખી દીધું તે ખાય, પછી ફેરવે નાખે. હજી વાહિંદા નાખવાના બાકી છે, વાહિંદા નથી નાખ્યા. મેં આમાં કિસળ ઘાણ હે ને તે જરીક રેન નાખે દા. જે આપણે મેથી અસલની ઉગી ગઈ. આ તો મેથી હતી એક કામ થાય ને કાંઈ નહીં. હાર છે અસલની આખી ઉગી ગઈ. રીંગણી ટમેટીને એવા અસલ નથી ગયા. નવા કમરા મૂક્યા આવ્યા હતા. કામ કરો આરુષી?
આ બનાવ્યું
આરુષી ગુલ્ફી બનાવીએ.
હજુ બનાવવાનું બાપ, આ નીકળતી નથી.
હમ
જો અમે અહીં
જ્યાં હે ને હેરખું હેરખું કરે ને ધૂળ નાખી દીધી, ડંગળીઓની હાર કરી દીધી.
આ જો તો હજી તમારા પાસે હજી
કામ હે કઈ ગુલ્ફી હે?
તમે આ
ચોકોબાર હે કે સ્ટ્રોબેરી હે?
જીલા.
જીરાવાળી નવું ફ્લેવર લાગે.
હા, આપણે ક્યાંય કાયમ આવતી હોય ને ત્યાં ગુલ્ફીને અમુક દે.
હમ
તમે આ જ જોજો આગળ હું આવા ગણપતિ બાપો ને લાડવા હે.
હમ આ ગણપતિ બાપો લાડવા.
હા, લાડવા
અરે વાહ, સારું લે બેહાડ દે ગણપતિ બાપાને કાં કેવું
ઓય પડી જાય.
પડે જતા આગળ હેઠો. કામ કરો.
આ બોલ.
અમારો પંખો ને આજ જાય હેઠો પડે ગયો તો બિચારો, ઠેકડો મારે ગયો તો. અટાણ
ચાર્જિંગ હે ને રિપેરિંગ કરવાનું.
અટાણ મેં રિપેરિંગ કામ લીધું. પછી સારું કામ આપે.
પાંચ
આજ લાઇટ નહોતી ને રાતી, પછી પંખો ચાલુ કર્યો તો કેવા માથે હાલે?
પાંચ
પંપ મારે
પપ માથે હાલે, બહુ હવાઈ આપે. સારો હાલે તો વાંધો ન આવે. દિશાની બહુ ગરમી થાય તો પછી દિશાન થતું.
કઈ નહીં, આમાં યા મોટર નાખે દીધી પંપને અંદર માલિક મોટર નાખે ને પકડા ફીટ કરી દે, જ્યાં સીધું પડી દીધું, ઓલું વાર્નિશ કરી દીધું.
બે.
કોઈને કરાવવું હોય તો આ ઓર્ડર લિખાવી ગયો. વેસ્ટમાંથી બેસ્ટ બનાવી દઈએ કાનો કે ને.
આ સો રૂપિયા પંખો આવ્યો જૂનો ભંગાર.
આમાં કંઈક અડે બાખડું ખડખડ થાય રાતની કારા કરે.
દીવાટ વાયર બંધ નેટ ઉકળાનું. આ બેટરો હોય પંપનો જૂનો, આ નહોતો હાલતો. તે પછી આપણું મેનું પાણી ભરે ડોલમાં, ડોલ મૂકી દીધું. મેં વખત પાણી ભર્યું હતું, પછી ગરમ કરે ને નાખ્યું આમાં અંદર. જ્યારે ફેર ચાલુ કરા, ફેર ચાલુ થઈ ગયો, હાલે બે ચાર કલાક. આમ લાઇટ કરવામાં બહુ હાલે. જો ને પંખો ચાલુ
કેવો કાલે બહુ આઈ બે જઈ વાવડો હવે.
જે દાડો ઉપયોગ કરી લીધો પંખો બેટરાનો, આખી રાત ચાલે.
હા, ગલો ચાલુ કર્યો હતો ને.
ગલપ કરવામાં હાલે. આમાં બે બે રૂપિયા દોઢ રૂપિયામાં લઈ લઈએ બેટરા, એને દેવાય નહીં. આમ પાણી ભરી દેવાય, પાછું ચાર્જિંગ કરી દેવાય. આ નાખી દેવાય શીશ વીસ રૂપિયાની આવે આ પંપની, આ પંપની શીશ આવી વીસ રૂપિયાની લઈ લીધી, આમ ફિટ કરી દીધું.
આ કઈ છે?
આમાં પંપ બેટરો દે દેવાય નહીં દોઢ રૂપિયામાં. આપણે ઘરમાં લાઇટ કે ન હોય તો કાંઈ આવે, કોઈ મોબાઈલ ચાર્જિંગ કરવામાં હાલે, કોઈ પંખો હાલે.
હાસી વાત.
પંખો સવાર સુધી હાલે,
હા, સવાર સુધી તો ફૂલો ફૂલ હાલે.
હજી હાલી આજ સુધી બે દિવસ સુધી હાલે.
એ આણે ચાર્જિંગ કર્યું પાછું હમણાં તને જ કર્યો કે દુઃખનો.
હા, ચાર્જિંગ કરે છે એ પહેલાં કર્યો તો તે હાલે. લાઇટ કરવામાં હાલે. આમ હાલે જ્યાં ખોલે લે ભાઈ જ્યાંથી બધા ઢાંકણું ખોલીએ ને એટલે પાણી ભરી દેવાય, પાછું મારી દેવાય, પાછું ફેવિક્વિક મારી દેવાય, પાણી ભરે હોય પાવડર વાળું પાણી ભરીએ તો હાલે.
હા, અંદર હોય ને.
પાછું
આ તો હાલે હે જ્યાં દેખાય.
મેં ટ્રાય કરી હાલ્યો તો એવું કામ આપે. લાઇટ કરવા થાય, મોબાઈલ ચાર્જિંગ કરવા થાય, પંખો હાલે. પંખામાં કઈ નથી, પંપની મોટર જ છે ખાલી, અંદર બીજું કંઈ નથી.
એક ત્રણ
પંપની મોટર હોય ને એ કાઢી લીધી, અંદર ફિટ કરે ને આની આ પાંખડાને ફિટ કરી દીધો ઉતારીને.
દસ.
આણી હોય ઘટ નાખ્યું ને આમાં હોય.
આનો આર્મીસર હોય ને એ કાઢી નાખવાનો હોય, પંખો ફરતો હોય, કામ થઈ ગયું રેડી. રાત થાય છોકરાઓને વાવડો આવે, મોટાઓ નહીં આવે એવું કંઈ ના.
હા હા, શેટી માથે રાખીએ છીએ અમારે શિયાળ જણાવની તો આવે વાવડો આમ હુઈએ એટલે.
એ તો આમાં ચાર્જિંગ નહીં કે ફૂલ ફરી. આની આ પાંખડા હે બધું એમાં રેડી છે. જેમ સાપુ કે કંઈ કામ ન આપે, કાઢી નાખવાનું, ડાયરેક્ટ મારી દેવાનું મોટર છેડા.
એક.